ફિલ્મ આવી હતી સાહેબ બીવી ઓર ગેંગસ્ટર. આ ફિલ્મ જેવી જ એક ઘટના ગુજરાતના ગાંધીનગરમાં બની છે. નમસ્કાર દર્શક મિત્રો, એક ફિલ્મ આવી હતી સાહેબ બીવી ઓર ગેંગસ્ટર. આ ફિલ્મ જેવી જ એક ઘટના ગુજરાતના ગાંધીનગરમાં બની છે. વાત એમ છે કે એક આઈએએસ ઓફિસરની પત્ની જે ગેંગસ્ટરની સાથે જોડાયેલી હતી અને એક ક્રિમિનલ કેસમાં એનું નામ પણ આવેલું. હવે આ જે આઈએએસની પત્ની છે એમણે તાજેતરમાં આપઘાત કરી લીધો છે અને એનો જે પોલીસ ફરિયાદ છે એ પણ નોંધાયેલી છે. પણ પત્નીનો એક પત્ર પણ સામે આવ્યો છે જે તેણે તામિલનાડુના મુખ્યમંત્રીને લખેલો હતો. એ પત્રની અંદર એણે પોતાની વ્યથા અને એને ભેરવી દેવામાં આવી છે એ વિશેની વાત લેટરની અંદર લખી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. ગુજરાતના આઈએએસ ઓફિસર અને ગુજરાતની જ બેચના છે એવા રંજીત કુમાર, જે અત્યારે ગુજરાત ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશન એની અંદર સચિવ તરીકે કામ કરે છે અને એમના લગ્ન તમિલનાડુમાં રહેતી એક સૂર્યા નામની મહિલાની સાથે થયા હતા. અને હમણાં તાજેતરમાં એવું બન્યું કે આમ તો આઈએએસ આઈએએસની જે પત્ની છે એ ઘણા નવેક મહિનાથી અલગ રહેતી હતી, પરંતુ હમણાં એ આઈએએસના ઘરે આવી અને ઘરની સામે જ એક બગીચો હતો ત્યાં એણે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને એને જ્યારે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી એ પછી એનું મોત થયું. હવે આની જે તપાસ ચાલી રહી છે એમાં આ જે આઈએએસ ઓફિસરની પત્ની છે જેનું નામ સૂર્યા છે, એણે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનને એક પત્ર લખ્યો છે અને એ પત્રની અંદર એણે પોતાની વ્યથાની વાત કરી છે. તો આઈએએસ ઓફિસરની પત્નીએ એવો દાવો કર્યો છે પત્રની અંદર કે નવ મહિના પહેલાં એ એક ગેંગસ્ટરની માયાજાળમાં ફસાઈ હતી અને એ પછી એ આઈએએસ ઓફિસરનો સાથ છોડીને પોતાના ગૃહ રાજ્ય તામિલનાડુમાં ચાલી ગઈ હતી. એણે પત્રની અંદર સાથે સાથે એવો પણ દાવો કર્યો કે મને એક ગેંગસ્ટર છે રાજા કરીને, એણે મને આખી માયાજાળની અંદર ફસાવી દીધી હતી અને મને ખોટી રીતના ફોજદારી કેસની અંદર મારું નામ ફસાવી દીધું છે. આ જે બે કેસ છે એ પણ એની અંદર લખવામાં આવેલા છે. ગેંગસ્ટર રાજા અને એના જે સહયોગીઓ છે એ મુખ્ય આરોપીઓ છે. એક મામલો એવો છે કે એક મહિલાને આ જે ગેંગસ્ટર રાજા છે એણે ઉધાર પૈસા આપ્યા હતા અને એ લોન રિકવરીનો એક મામલો હતો.
જેની અંદર આ સૂર્યાનું નામ પણ સામેલ હતું. અને બીજું એક સગીરાનો જે અપહરણનો કિસ્સો હતો એમાં પણ ફોજદારી કેસની અંદર આઈએએસની પત્ની સૂર્યાનું નામ સામેલ હતું. એટલે એણે એમ કીધું કે મને ખોટી રીતના ફસાવી દેવામાં આવી છે અને એની જાળમાં હું ફસાતી ગઈ છે ફસાતી ગઈ હતી. સાથે સાથે એણે જો કે એક વાત એવી પણ લખી કે આઈએએસ રંજીત કુમાર જે છે એ એકદમ નેકદિલ ઇન્સાન છે, બહુ સજ્જન માણસ છે અને મારી ગેરહાજરીમાં મારા બાળકોની સારી રીતે દેખભાળ પણ રાખે છે. હવે આઈએએસના વકીલ છે એમણે એવું કીધું છે કે બે હજાર ત્રેવીસ પહેલાં જ આઈએએસના જે પત્ની છે એ અલગ એ લોકો રહે છે અને અત્યારે છૂટાછેડાની પ્રક્રિયા પણ ચાલી રહી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.